માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વગર લાયસન્સની દેશી હાથ બનાવટની બંદૂક સાથે એક ઇસમને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. આજ રોજ એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબનાઓએ LCB સ્ટાફના માણસોને પરવાના વગરના ગેરકાયદેસર હથિયાર રાખતા ઈસમોની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એલસીબી સ્ટાફના એએસઆઈ બલભદ્રસિંહ રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, નવીનકુમાર જોશી તથા રાજેન્દ્રસિંહ રાઠોડનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનકુમાર જોશી તથા રાજેન્દ્રસિંહ રાઠોડનાઓએ ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નાના વરનોરા ગામની સીમમાં આવેલ માડડાઈ તળાવની બાજુમાં આવેલ કાચા રસ્તે બાવળોની ઝાડીઓમાં એક ઇસમ શંકાસ્પદ હાલતમાં હાજર છે અને તેની પ્રવૃત્તિ શંકાસ્પદ છે. જે મળેલ બાતમી આધારે ત્યાં જઈ તપાસ કરતા સિદ્દીક નામોરી મોખા મુસ્લિમ, રહેવાસી ગામ નાના વરનોરા, તાલુકો ભુજવાળો મળી આવેલ. તેના પાસેથી એક હાથ બનાવટની દેશી બંદૂક મળી આવેલ. જે હાથ બનાવટની દેશી બંદૂક પોતાની પાસે રાખવા અંગે કોઈ પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા આવી કોઈ પાસ પરમિટ મજકૂર ઇસમ પાસે નહીં હોવાનું જણાવેલ. જેથી મજકૂર ઇસમ ગેરકાયદેસર રીતે પરવાના વગર દેશી બંદૂક સાથે મળી આવેલ હોય તેના વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ આપી ગુનો રજીસ્ટર્ડ કરાવી આગળની કાર્યવાહી માટે માધાપર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.